કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. રાપર તાલુકાના રવેચી ધામ મધ્યે આગામી 23 માર્ચથી મોરારી બાપુની વ્યાસપીઠ પર રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કથાને ઐતિહાસિક બનાવવા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રવેચી ધામ એ કચ્છમાં પ્રસિદ્ધ યાત્રાધામ છે અને લોકોની આસ્થાનું કેન્દ્ર છે ત્યારે મોરારી બાપુ આ 933મી કથા રવેચી ધામ મધ્યે કરવા જઈ રહ્યા છે. તેમનો કચ્છ સાથે અનોખો સંબંધ છે. છેલ્લે તેમણે ધોળાવીરામાં કથા કરી હતી, એ પણ એક ઐતિહાસિક પ્રસંગ બની રહ્યો હતો. આ રામકથા વિશે માહિતી આપતા રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ધોળાવીરાની કથામાં હું સામાન્ય શ્રોતાઓની વચ્ચે બેઠો હતો, ત્યાં કોઈની નજર પડી જતા મને મંચ પર બોલાવવામાં આવ્યો અને મેં બીજા દિવસે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના શપથ ગ્રહણ સમારોહમાં જવાનું છે એ જણાવતા મોરારી બાપુએ યોગીજીની પોતાના તરફથી એક શાલ ભેટમાં આપી હતી. શપથ ગ્રહણ બાદ રાજ્યપાલ આનંદીબેન પટેલને મોરારી બાપુનો સંદેશો કહેતા તેમણે કહ્યું કે મુખ્યમંત્રી યોગીજી અહીં જ આવી રહ્યા છે. આમ શ્રદ્ધાભાવ સાથે ઉપડેલું કોઈપણ કાર્ય સફળ થાય છે એમ જણાવતા વ્યક્તિગત રીતે ધોળાવીરાની એક કથા મારા માટે સંભારણું બની રહેશે તેવી લાગણી વ્યક્ત કરી હતી.
રાપર તાલુકાના વાગડ વિસ્તારના પ્રજાજનોનું શ્રદ્ધાનું આસ્થાનું સ્થાન માં રવેચી જાગીર, એ સ્થાનની અંદર પૂજ્ય મોરારી બાપુની રામકથા અને 933મી રામકથા એ આગામી 23 તારીખથી શરૂ થવાની છે, જેની ખૂબ તડામાર તૈયારીઓ એ કથા સમિતિ અને સૌ આયોજકો કરી રહ્યા છે. રાપર તાલુકાની અંદર આ કથાને લઈને રામ ભક્તોમાં ખૂબ મોટો ઉત્સાહ છે અને ખાસ કરીને પરમ પૂજ્ય મોરારી બાપુનો કચ્છ પ્રત્યેનો એક વિશેષ પ્રેમ રહ્યો છે, વિશેષ લાગણી રહી છે, વિશેષ સંબંધ રહ્યો છે અને એની અંદર વાગડની અંદર પણ આ ચોથી કથા છે. પહેલાં રાપરની અંદર કથા થયેલી, ત્યાર પછી કોરોનાના સમયની અંદર જ્યારે ખૂબ સ્થિતિ ખરાબ હતી અને એમાંથી પછી જે શરૂઆત કરી કથાની, ત્યારે કોરોના પછીની પહેલી કથા એ ઐતિહાસિક એવા અમારા વ્રજવાણી ધામની અંદર થયેલી અને ત્યાર પછી ધોળાવીરાની અંદર એ પણ ઐતિહાસિક સ્થાન વિશ્વની દ્રષ્ટિએ ઐતિહાસિક ધરોહર, અને ત્યાં પણ ધોળાવીરાની અંદર કથાનું આયોજન થયું હતું. વ્યક્તિગત રીતે ધોળાવીરાની કથા મારા માટે યાદગાર પ્રસંગ એટલા માટે છે કે ધોળાવીરાની કથાની અંદર હું સહજ રીતે કોઈને પણ જાણ કર્યા વગર એક સામાન્ય શ્રોતા તરીકે જઈને વચ્ચે બેઠો હતો, પણ કોઈકને ધ્યાનમાં આવ્યું અને આરતી ટાઈમે મને સ્ટેજ પર બોલાવી અને આશીર્વાદ આપ્યા બાપુએ. અને ત્યારે મારે બીજે જ દિવસે આદરણીય યોગીજીની શપથ ગ્રહણની અંદર યુપી જવાનું હતું, એટલે મેં બાપુને સહજ કીધું કે બાપુ, મેં કલ यूपी जा रहा हूँ, तो वहाँ की सरकार के लिए योगी जी को आशीर्वाद दीजिए और सनातन का अच्छा काम हो ऐसा आशीर्वाद दीजिए। तो उन्होंने तुरंत एक सोल मेरे को दी कि मेरी ओर से ये भेंट करना। ત્યારે મારા મનમાં વિચાર આવ્યો કે એમણે શાલ તો આપી, પણ હું ત્યાં કેવી રીતે પહોંચાડીશ? પણ મને શ્રદ્ધા હતી એટલે હું સાથે લઈને ગયો. શપથ ગ્રહણની અંદર સાંજના અમે ફ્રી થયા પછી ત્યાંના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેનને ત્યાં મેં મેસેજ કર્યો કે આવતીકાલે બેન સાથે હું ભેટ કરવા માંગુ છું. અને મને સવારે 10 વાગ્યાનો સમય મળ્યો. મારી ખૂબ સારી રીતે બેન સાથેની મુલાકાત, કેટલીક યાદો, વાગડની વાતો, ડેવલપમેન્ટની વાતો થઈ. અને ત્યાર પછી છેલ્લે નીકળતા સમયે મેં બેનને કીધું કે આ એક કામ કરી આપો, મને મોરારી બાપુએ સોંપ્યું છે અને આ યોગીજીને સાલ પહોંચતી થાય એમના વતી. તો બેને કીધું કે અહીંયા જ બેસ, હમણાં જ આવે છે યોગીજી. એટલે તુરંત યોગીજી ખુદ બેન સાથે ભેટ કરવા માટે આવ્યા. બેને મારો પરિચય આપ્યો અને મોરારી બાપુએ આપેલી સાલ યોગીજીને હું ઓઢાડી શક્યો. એટલે ધોળાવીરાની કથા અનેક રીતે ઘણી વખત શ્રદ્ધાભાવથી કોઈ પણ કામ કરીએ ત્યારે કુદરત નિયતિ એની અંદર સપોર્ટ કરતી હોય છે, એવો અનુભૂતિ મેં પોતે એ કરી છે. એટલે ધોળાવીરાની કથા તો મારા માટે યાદગાર છે. અને હવે માં રવેચીના બેસણા જ્યાં છે, આખા વાગડની અનેક લોકોની શ્રદ્ધાનું સ્થાન, એ સ્થાન ઉપર રામકથા અને એ પણ અયોધ્યા પછી સીધી રામકથા વાગડની અંદર એ અનેક રીતે મહત્ત્વની બની રહેશે. અને આખું વાગડ, આખું કચ્છ એ આ રામકથાના માધ્યમથી રામમય બનશે એવો મને વિશ્વાસ અને શ્રદ્ધા છે.